લાંબા ગાળાનું રોકાણ કરવું છે તો આ ત્રણ સેક્ટર તમારા પોર્ટફોલિયોની અંદર હોવા જોઈએ. તો સૌથી પહેલું છે હેલ્થકેર સેક્ટર, એટલે કે આજે નવી નવી બીમારીઓ માર્કેટમાં આવતી જાય છે કે જેના કમ્પેરિઝનની અંદર નવી નવી કંપનીઓની ટ્રીટમેન્ટની શોધ કરે છે અને નવી નવી કંપનીઓ માર્કેટની અંદર આજે ફાર્મા સેક્ટરની અંદર આવેલી છે. તો તમારા પોર્ટફોલિયો અંદર ફાર્મા સેક્ટરના કોઈ બી સ્ટોક હોવા જોઈએ. ત્યારબાદ સેકન્ડ છે રિન્યુએબલ એનર્જી સેક્ટર, એટલે કે આજે આપણે જોઈએ કે ડેલી ટુ ડેલી સોલારની ડિમાન્ડ અને સાથે ઈવી ટેકનોલોજીની ડિમાન્ડ પણ વધતી જાય છે, જેના કમ્પેરિઝનમાં ઘણી એવી નવી કંપનીઓ આવી છે જે માર્કેટમાં સારું એવું પરફોર્મ કરે છે. તો તમારા પોર્ટફોલિયો અંદર રિન્યુએબલ એનર્જીના સેક્ટરના કોઈ બી સ્ટોક હોવા જોઈએ. ત્યારબાદ થર્ડ છે ટેકનોલોજી સેક્ટર, એટલે ટેકનોલોજી સેક્ટર આપણે જોઈએ તો આજે કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજી વગર આજે એનું કોઈ પણ કામ શક્ય નથી. તો આજે ટેકનોલોજીની અંદર આપણે આજે જોઈએ કે ભાઈ, ડિજિટલ કોઈ બી ટ્રાન્સફોર્મેશન જોઈએ ક્યાં તો પછી આપણે કોઈ બી એઆઈ ટેકનોલોજી જોઈએ, તો કોઈ બી ઇન્ડસ્ટ્રીની અંદર આ વસ્તુ એનો મૂળભૂત પાયો છે કે જેની વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી. તો તમારા પોર્ટફોલિયોની અંદર ટેકનોલોજી સેક્ટરના બી સ્ટોક હોવા જોઈએ. તો કયા સેક્ટરની અંદર કયા એવા સ્ટોક સારું પરફોર્મ કરે છે જાણવા માટે હમણાં જ કોમેન્ટ કરો સ્ટોક, અને આવીને આવી માહિતી જાણવા માટે હમણાં જ આપણા પેજને ફોલો કરો.